વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને પીડિત પરિવારની આગેવાનીમાં એપીએમસી તાલુકા સેવા સદન ચીખલી સુધી ન્યાય યાત્રા કાઢવામાં આવી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ ઉપરથી નવ પાંચ બે હજાર ચોવીસના રોજ તલાવચોરા ગામના દેસાઈ વાડ ફળિયાના પાછળ રહેતા સ્વ મિરલભાઈ નરેશભાઈ હળપતિએ પોતાનો જીવ બચાવવા બ્રિજ ઉપરથી કૂદી નીચે ભાગી જવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં એમનું મૃત્યુ નીપજ્યું હતું. મિરલ હળપતિએ કેટલાક યુવાનો દ્વારા કેટલાક સમયથી ફોન ઉપર તેમજ રૂબરૂ ધમકીઓ આપવામાં આવી રહી હતી, જે બાબતે ધ્યાને લઈ આવતા અમે આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બીલીમોરા પોલીસ મથકે રજૂઆત કરતા આત્મહત્યા કરવા મજબૂર કરવા દુષ્પ્રેરણાનો ગુનો નોંધી પાંચ લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી, પરંતુ બીજા ત્રણથી ચાર લોકો પણ હોય જે અમારા ધ્યાને આવતા તેઓના નામ પણ એફઆઈઆરમાં નોંધીને તેમની પણ ધરપકડ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. વધુમાં અમારા આદિવાસી યુવાનો પર કોઈને કોઈ અત્યાચાર કરવામાં આવે છે અને તેમને મારી મારીને મોતના ઘાટ ઉતારવામાં આવે છે, જેમાં બીલીમોરાની ઘટનાની સાથે સેલવાસમાં પણ અને કેવડિયામાં પણ યુવાનોને માર મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. તેથી પોલીસ કોઈના પણ દાબ દબાણમાં આવ્યા વગર અને જવાબદારોને સજા થાય એવી અમારી માંગ કરવામાં આવી. જ્યાં નવસારી જિલ્લા પ્રમુખ શ્રી શૈલેષભાઈ, નવસારી મહારૂડી ગ્રામસભા અધ્યક્ષ રમેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ અને મોટી સંખ્યામાં તલાવચોરા ગામના ભાઈઓ, બહેનો અને આદિવાસી સમાજના હિતેચ્છુઓ હાજર રહ્યા હતા.
કહેવા માંગીએ છીએ કે આ નવસારી જિલ્લાનું પોલીસ તંત્ર તો એમ બી ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે, અમારી પાસે ખોટા ગુના દાખલ કરતા છે. ચેલેન્જમાં કહી દઈએ છે, કાન ખોલીને સાંભળી લેજો, આ તો સાચું છે કે સાચી કાયદાની રીતે એમના પર ગુનો જે બહાર મળતા છે એમને ધરપકડ કરો, નહીં તો અમને એવું નહીં થાય કે તમારા વિરુદ્ધમાં અમારે કોર્ટમાં જઈને કોર્ટના દ્વાર પકડાવવા પડે. એ ન્યાયિક લડાઈ લડતા પણ અમને આવડે છે. સાથે તમામ યુવાનોને વિનંતી કે આપણે બિરસા મુંડા પણ બનવું પડશે, ભગતસિંહ પણ બનવું પડશે અને સમય આવે સંવિધાનિક લડાઈ પણ લડવી પડશે. માટે બધાએ તૈયાર રહેવું પડશે. જ્યારે પણ અનંતભાઈ તમે ખાલી તારીખ જાહેર કરજો, આ રસ્તો ક્યારે બંધ કરવાનો, પાંચ હજાર માણસ ધરમપુર.